સાવલી ખાતે સિટી વિવેક સેન્ટરનું લોકાર્પણ કરાયું. આજરોજ સાવલી નગરપાલિકા દ્વારા સાવલી ગંગોત્રી હાઈસ્કૂલમાં માનનીય સદગત માજી વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીજીના જન્મદિન નિમિત્તે ગાંધીનગર ખાતે સુશાસન દિન જાહેર કરાયો હતો. તે પ્રસંગે મુખ્યમંત્રી શ્રી પ્રજાલક્ષી સેવાઓની ઓનલાઈન વિડીયોગ્રાફી દર્શાવવામાં આવી અને તે પ્રસંગે સાવલી નગરમાં આજરોજ city civic stand bus stand પાસે પ્રજાલક્ષી કામો માટે ખુલ્લું મૂકે તેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને સુવિધાનું વન સ્ટોપ સેન્ટર અંતર્ગત સિટી વિવેક સેન્ટરનું શરૂઆત કરાઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે લોકાર્પણ કરાયું. સાવલી બસ સ્ટોપ પાસે આવેલ બિલ્ડિંગમાં વિવેક સેન્ટર શરૂ કરાયું. જિલ્લા અધિક કલેક્ટર મેહુલભાઈ પંડ્યા, હર્ષ પટેલ દ્વારા રિબિન કાપી લોકાર્પણ કરાયું. સાવલી નગરજનોને મિલકત વેરો, વ્યવસાય વેરો, ડુપ્લિકેટ જન્મ મરણના દાખલા અને અનેક સુવિધાઓનો લાભ મળશે. સર્વશ્રેષ્ઠ કામગીરી કરનાર પાલિકા કર્મચારીઓનું સન્માન કરી પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા હતા. કાર્યક્રમમાં જિલ્લા અધિક કલેક્ટર મેહુલભાઈ પંડ્યા અને સાવલી ચીફ ઓફિસર સંજયભાઈ પટેલ અને સાવલી તાલુકા પ્રમુખ હર્ષભાઈ પટેલ અને ઉપપ્રમુખ ચેતનભાઈ દવે કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમમાં નગરના નગરજનો અને પાલિકા સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા.
નગર ખાતે સાવલી માટે ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા સિટી સિવિક સેન્ટર, લોકોને ફરિયાદ નિવારણ સેન્ટરનું લોકાર્પણ કર્યું છે સીએમએ. અને જનતાને દરેક પ્રકારના લાઇસન્સ હોય, વ્યવસાય વેરો હોય, આગના બિલ હોય, તમામ પ્રકારની સુવિધા નગરપાલિકા દ્વારા જે આપવામાં આવે છે, એ સેન્ટર અહીંયાથી ઉપસ્થિત ઓનલાઈન થશે. એ સરકારે આજ રોજ એનું લોકાર્પણ કરીને અમે એને પ્રજા સમક્ષ ખુલ્લું મૂક્યું છે.